WFF Grey Line India present Grey Line દ્વારા એક ખાસ શોનું આયોજન કરવામાં આવ્યું, જેમાં India present by Grey Line Fitness દ્વારા સમા સાવલી રોડ ગ્રેન્ડ તુલિપ હોટલ ખાતે ખાસ શોનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અલગ અલગ સ્ટેટથી, અલગ અલગ સિટીઝથી તમામ મોડલ જે ખાસ ઉપસ્થિત થયા અને એક ફિટનેસ શોનું આયોજન થયું. WFF India Pageant Grey Line Classic India present by Grey Line Fitness દ્વારા ખાસ શોનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ખાસ ગેસ્ટ તરીકે અનુજ તાલિયાન, જે બોડી બિલ્ડર છે અને ત્રણ વખત મિસ વર્લ્ડ જીતી ચૂક્યા છે અને મિસ્ટર એશિયા બન્યા છે, તેમજ બ્રેન્કો મિસ્ટર યુનિવર્સ, WFF pro, WFF European champion તેઓ બની ચૂક્યા છે, તેમજ મેગન કે નાઇટ, જેઓને વીઆઈપી ગેસ્ટ તરીકે આમંત્રિત કરવામાં આવ્યા. સમગ્ર શો સમા સાવલી રોડ ગ્રેન્ડ તુલિપ હોટલ ખાતે રાખવામાં આવ્યો, જેમાં અલગ અલગ રાજ્યમાંથી, અલગ અલગ સિટીઝમાંથી તમામ મોડેલ ઉપસ્થિત રહ્યા, જેમાં ઓડિશા, કેરેલા, તમામ જગ્યાએથી તમામ લોકો ઉપસ્થિત રહ્યા, જેમાં transgender woman and men category પણ ખાસ રાખવામાં આવી. તેમજ Vadodara માંથી ગ્લેમર જે શો રાખવામાં આવ્યો, તેમાં મહેક પરમાર ખાસ તેઓ વિનર બન્યા છે. તેઓએ ફોર્થ પોઝિશનથી તેઓ જીત્યા છે, ઉત્તીર્ણ થયા છે. તેમજ વુમન માટે ખાસ ચાર કેટેગરી રાખવામાં આવી: Bikini, beach model, figure body building, sports model, glamour, આ કેટેગરીઝ રાખવામાં આવી અને ખાસ મેન્સ માટે body building, junior body building તેમજ denim jeans, beach model, overall championship, આ ખાસ કેટેગરી તમામ રાખવામાં આવી અને તમામ લોકો ખાસ ઉપસ્થિત રહ્યા અને આ ઇવેન્ટ શોનું આયોજન કરવામાં આવ્યું અને તમામ મોડલ દ્વારા ખાસ પાર્ટિસિપેટ કરવામાં આવ્યું અને ખાસ શોનું આયોજન Vadodara માં યોજાયું.